થઈ ગઈ. જુઓ. નમસ્કાર, મારું નામ તળાવિયા જગદીશભાઈ બાબુભાઈ, ગામ વંડા, તાલુકો સાવરકુંડલો, જિલ્લો અમરેલી. શ્રી મારા દેવ દેવગંગે organic farm માં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે આ ઓટોમેટિક જીવામૃત સ્લેરી જો જોઈ શકો છો, સરળતા રીતે પી રહી છે. જે અમારો ટાંકો છે મોટો જબરો, ઓટોમેટિક જુઓ કઈ રીતે આવી રહ્યું છે. પોણાની પાઇપ છે, આખો ટાંકો ભરેલો છે જીવામૃતનો અને આ પોણાની પાઇપમાંથી ઓટોમેટિક રીતે આવી રહ્યું છે. જો અહીંયા ગળી જાય છે, ગળાઈ જાય છે. કોટનનું કપડું છે અને આ ડ્રીપ સિંચાઈમાં મારા બગીચામાં ઓટોમેટિક રીતે આપ જોઈ શકો છો કે આ પી રહ્યું છે. આ ડ્રીપના માધ્યમથી પીવે છે. જુઓ, એકદમ પીળા કલરની સ્લેરી છે. આ ટાંકામાંથી આવે છે ઓટોમેટિક. એક દોરાવા જ વાલ ખોલ્યો છે, આખો ટાંકો ભરેલો છે જીવામૃતનો. જો આ સરળતાથી કોઈ પણ જાતની દુર્ગંધ નહીં, કોઈ પણ જાતનું અડવાનું નહીં ક્યાંય, ઓટોમેટિક ગોઠવી દીધું. એક દોરાવા જ ઓલો વાલ ખોલ્યો છે મોટો અઢીનો, અને આમાં પૂરેપૂરું ઉપાડે છે. જો આ ગળાઈને રેડી આવે છે. જો કેટલું પીળા કલરની સ્લેરી થઈ ગઈ. જુઓ, ખૂબ જ સરળતાથી ઝાઝી માત્રામાં મારા ખેતરની અંદર પી રહ્યું છે. અને કાલે જ વરસાદ હતો એટલે ભેજમાં વધારે કામ આપશે. આ ટાંકાની ક્ષમતા છે પચાસ હજાર લીટર. જુઓ, પચાસ હજાર લીટરની ક્ષમતા છે આ ટાંકાની. આ બે ફૂટ ઉપર વાલ ગોઠવો છે અને નીચે છે ત્રણનો વાલ. જે ઘાટો ઘાટો જે રગડો છે એ નીચેના વાલમાંથી નીકળી જાય, ત્રણના વાલમાંથી. આ અઢીનો વાલ છે ને એમાં પોણાનું આપણે આવી રીતનું ગોઠવું છે.
આ સ્લેરીથી જમીન પોષી, ભૂરભૂરી અને અળસિયાનું પણ પ્રમાણ વધી વધારે છે આ જમીનની અંદર, અને એકદમ નરમ જમીન થઈ જાય, પોષી. એકદમ પીળા કલરની સ્લેરી છે, જુઓ. આવી રીતે સરળતાથી પ્લાન્ટ આખો ગોઠવો છે, જે સરળતાથી પી જાય છે.